24 કલાકમાં ચાર રાશિઓને મળશે બ્રહ્માંડિક રાહત, શુક્ર પોતાની રાશિ વૃષભમાં પ્રવેશ્યો. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 24 કલાકમાં પાંચ રાશિઓને બ્રહ્માંડિક રાહત મળવાની છે. હવે શુક્રની બદલાતી ગતિ ચાર રાશિઓ પર ખૂબ જ અનુકૂળ અને સકારાત્મક અસર કરશે, જેના કારણે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં દરેક ગ્રહ તેના કારકત્વના આધારે શુભ કે અશુભ પરિણામ આપે છે. ચાલો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં શુક્રને ધન, સુખ, વૈભવ, સુખ સમૃદ્ધિ, આનંદ વિલાસ, સુંદરતા અને પ્રેમનો ગ્રહ માનવામાં આવે છે. આ જ ગ્રહ શુક્ર હાલમાં મેષ રાશિમાં અને 29 જૂન 2025ના રોજ એટલે કે 24 કલાક પછી તે પોતાની રાશિ વૃષભમાં પ્રવેશ કરશે. જ્યારે શુક્રના પોતાની રાશિમાં ગોચરથી માલવ્ય નામના રાજયોગની રચના થશે, ત્યારે આ યોગ 26 જુલાઈ 2025 સુધી વૃષભમાં રહેશે, જેના કારણે ચાર રાશિના લોકોનું જીવન દેવી લક્ષ્મીના આશીર્વાદથી ચાંદીથી ભરેલું રહેશે. હવે તમારો સુવર્ણ સમય માલવ્ય રાજયોગની રચના સાથે શરૂ થવા જઈ રહ્યો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 29 જૂન 2025ના રોજ બપોરે 2:17 વાગ્યે શુક્રનો વૃષભ રાશિમાં પ્રવેશ એક ખાસ જ્યોતિષીયની ઘટના છે. હા મિત્રો, જ્યારે શુક્ર, જે સુખ, વૈભવ, પ્રેમ, કલા અને સુંદરતાનું પ્રતિનિધિત્વ કરે છે, તે પોતાની રાશિ વૃષભમાં પ્રવેશ કરે છે, ત્યારે એક શક્તિશાળી માલવ્ય યોગ રચાય છે. હા મિત્રો, આ યોગ ખાસ કરીને કલા, ફેશન, ફિલ્મ, ડિઝાઇનિંગ અને જનસંપર્ક જેવા ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકો માટે ફાયદાકારક રહેશે. તેથી બધા લોકોને જણાવો કે 29 જૂન 2025ના રોજ શુક્રના મહાગોચર દ્વારા વૃષભ રાશિમાં રચાયેલ માલવ્ય રાજયોગથી તમને શું લાભ થવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા લક્ષ્મીજીના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં ભક્તિભાવથી જયકારનો જાપ કરવો જોઈએ અને વિડીયોને લાઇક કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, જેથી માતા રાણીના આશીર્વાદ હંમેશા તમારા બધા લોકો પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ માતાની કૃપાથી સમાપ્ત થઈ શકે. તો ચાલો આપણે તે ખાસ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ જેના પર 24 કલાકમાં બ્રહ્માંડિક રાહત પ્રાપ્ત થવા જઈ રહી છે. 1. વૃષભ રાશિ. વૃષભ રાશિનો સ્વામી ગ્રહ શુક્ર છે. તેથી જ્યારે શુક્ર પોતાની જ રાશિમાં ગોચર કરે છે, ત્યારે તે વૃષભ રાશિના જાતકો માટે અત્યંત શુભ અને ફળદાયી નીવડે છે. આ ગોચર તમારા પ્રથમ ભાવ, વ્યક્તિત્વ અને સ્વયંમાં થાય છે, જે તમારી જાત, દેખાવ અને જીવનના દ્રષ્ટિકોણ પર સીધી અસર કરે છે. આ સમયગાળા દરમિયાન તમારા વ્યક્તિત્વમાં અદ્ભુત નિખાર આવશે. તમે વધુ આકર્ષક અને પ્રભાવશાળી લાગશો, જેના કારણે લોકો તમારા તરફ આકર્ષિત થશે અને તમારા વિચારોનું સન્માન કરશે.
તમારો આત્મવિશ્વાસ ઊંચો રહેશે, જે તમને કોઈપણ કાર્યને વધુ સારી રીતે કરવામાં મદદ કરશે. આ બ્રહ્માંડિક રાહત તમને માનસિક શાંતિ અને સકારાત્મકતા પ્રદાન કરશે, જેનાથી તમે જીવનને વધુ આનંદમય બનાવી શકશો. શુક્ર ધનનો કારક હોવાથી, સ્વરાશિમાં હોવાથી તે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. અચાનક ધનલાભના યોગ બની શકે છે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા હોવ તો આ સમય અનુકૂળ છે. વેપાર ધંધામાં વૃદ્ધિ થશે અને નોકરિયાત લોકોને પણ પગાર વધારા અથવા અન્ય લાભ મળી શકે છે. ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થશે, જેમ કે નવું વાહન, ઘર અથવા લક્ઝરી વસ્તુઓની ખરીદી. આ સમય દરમિયાન તમને જીવનનો વૈભવ માણવાની તક મળશે. તમારા પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. જો તમે સિંગલ છો, તો કોઈ ખાસ વ્યક્તિ તમારા જીવનમાં પ્રવેશી શકે છે, જે તમારા જીવનમાં પ્રેમ અને ખુશી લાવશે. વિવાહિત જીવનમાં પણ સુખ અને સુમેળ વધશે. પરિવારના સભ્યો સાથેના સંબંધો વધુ ગાઢ બનશે અને પારિવારિક વાતાવરણ આનંદમય રહેશે. સામાજિક જીવનમાં તમારી લોકપ્રિયતા વધશે અને નવા મિત્રો બનશે. આ સમયગાળો તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે પણ સારો છે. તમે ઉર્જાવાન અને સ્ફૂર્તિલા અનુભવશો. મન શાંત રહેશે અને તણાવમાં ઘટાડો થશે, જે તમને એકંદરે સુખાકારીનો અનુભવ કરાવશે. કાર્યક્ષેત્રમાં તમારા પ્રયાસોને સફળતા મળશે. તમારા વરિષ્ઠો અને સહકર્મીઓ તમારા કાર્યની પ્રશંસા કરશે. તમને પ્રમોશન અથવા જવાબદારીમાં વધારો મળી શકે છે. નવા પ્રોજેક્ટ્સ શરૂ કરવા માટે આ ઉત્તમ સમય છે. 2. તુલા રાશિ. તુલા રાશિનો સ્વામી પણ શુક્ર છે, તેથી શુક્રનો પોતાની જ રાશિમાં ગોચર તુલા રાશિના જાતકો માટે પણ ખૂબ જ શુભ ફળ આપનારો રહે છે. આ ગોચર સામાન્ય રીતે તમારા સાતમા ભાવ, સંબંધો, ભાગીદારી અને લગ્નમાં થાય છે, જે તમારા અંગત અને વ્યવસાયિક સંબંધો પર મુખ્ય અસર કરે છે. તમારા સંબંધોમાં નવી ઉર્જા અને મધુરતા આવશે. પ્રેમ સંબંધો વધુ ઊંડા બનશે અને વિવાહિત જીવનમાં સુખ શાંતિનો અનુભવ થશે. જો સંબંધોમાં કોઈ સમસ્યા હોય, તો આ સમય તેને સુધારવા માટે અનુકૂળ છે, કારણ કે શુક્ર સુમેળ અને સમાધાન લાવનાર છે. વ્યવસાયિક ભાગીદારીમાં પણ સફળતા મળશે. નવા કરારો અથવા સહયોગ થઈ શકે છે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. તમે સામાજિક મેળાવડાઓમાં કેન્દ્રસ્થાને રહેશો અને લોકો તમારા તરફ આકર્ષિત થશે. તમારી લોકપ્રિયતા વધશે અને નવા સામાજિક સંપર્કો બનશે, જે ભવિષ્યમાં મદદરૂપ થઈ શકે છે. તુલા રાશિ ન્યાય અને સંતુલનનું પ્રતીક છે. શુક્રના પ્રભાવથી તમે જીવનના દરેક પાસામાં સંતુલન જાળવી શકશો. કોઈપણ નિર્ણય લેતી વખતે તમે વધુ ન્યાયી અને તટસ્થ દ્રષ્ટિકોણ અપનાવશો. કાયદાકીય બાબતોમાં પણ તમને રાહત મળી શકે છે અને ન્યાય તમારા પક્ષે આવી શકે છે.
સંબંધો અને ભાગીદારી દ્વારા આર્થિક લાભ થવાની સંભાવના છે. તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે અથવા કોઈ જૂનું રોકાણ ફાયદાકારક સાબિત થશે. ધનની આવકના નવા સ્ત્રોત પણ ખુલી શકે છે, ખાસ કરીને ભાગીદારીના વ્યવસાયોમાંથી. જો તમે કલા, સંગીત, ફેશન અથવા સૌંદર્ય સંબંધિત ક્ષેત્રમાં છો, તો આ સમય તમારી સર્જનાત્મકતાને નિખારવા માટે ઉત્તમ છે. તમને તમારી કલાત્મક અભિવ્યક્તિ માટે પ્રશંસા મળશે અને તમારી પ્રતિભાને ઓળખ મળશે. 3. મકર રાશિ. મકર રાશિ માટે શુક્ર ગ્રહ યોગકારક ન હોવા છતાં, જ્યારે શુક્ર પોતાની રાશિમાં આવે છે, ત્યારે તે ચોક્કસપણે માનસિક રાહત અને મનોરંજન લાવી શકે છે. શુક્રનું ગોચર સામાન્ય રીતે મકર રાશિ માટે પાંચમા ભાવ પ્રેમ, સંતાન, મનોરંજન અને શિક્ષણમાં થાય છે, જે આ ક્ષેત્રોમાં સકારાત્મક અસર કરશે. તમારા પ્રેમ સંબંધોમાં મધુરતા અને રોમાંસ વધશે. જો તમે કોઈને પ્રપોઝ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સારો સમય છે, કારણ કે શુક્ર પ્રેમ સંબંધોને મજબૂત બનાવે છે. જે લોકો રિલેશનશીપમાં છે, તેઓ પોતાના પાર્ટનર સાથે સારો સમય વિતાવશે અને એકબીજાની નજીક આવશે. એકલવાયા લોકોને નવો સાથી મળી શકે છે, જે તેમના જીવનમાં ખુશી લાવશે. સંતાન સંબંધિત શુભ સમાચાર મળી શકે છે. જો તમે સંતાન પ્રાપ્તિ માટે પ્રયાસ કરી રહ્યા છો, તો સફળતા મળી શકે છે. સંતાન સાથેના સંબંધો સુધરશે અને તેમના તરફથી ખુશી મળશે, જે તમને માનસિક સંતોષ આપશે. તમે મનોરંજન અને મોજ મસ્તી તરફ વધુ આકર્ષિત થશો. તમારા શોખ અને રુચિઓને અનુસરવા માટે આ સારો સમય છે. મુસાફરી, પાર્ટીઓ અને સામાજિક કાર્યક્રમોમાં ભાગ લેવાથી તમને આનંદ મળશે. આ બ્રહ્માંડિક રાહત તમને રોજિંદા તણાવમાંથી મુક્તિ આપશે અને જીવનમાં હળવાશ લાવશે. જો તમે સર્જનાત્મક ક્ષેત્ર સાથે જોડાયેલા છો, તો તમારી કલાત્મક પ્રતિભા ખીલશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય અનુકૂળ છે. અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત થશે અને સારા પરિણામો મળશે. તમને નવા વિષયો શીખવાની પ્રેરણા મળશે. આર્થિક બાબતોમાં અચાનક નાણાકીય લાભ થઈ શકે છે, ખાસ કરીને રોકાણ અથવા શેરબજાર દ્વારા. જો કે, ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું જરૂરી છે, કારણ કે શુક્ર ભૌતિક સુખ તરફ પ્રેરિત કરી શકે છે અને વધુ પડતા ખર્ચા કરાવી શકે છે. 4. મીન રાશિ. મીન રાશિ માટે શુક્ર ગ્રહ ત્રીજા અને આઠમા ભાવનો સ્વામી છે. શુક્રનો સ્વરાશિમાં પ્રવેશ મીન રાશિના જાતકોને સંચાર, ટૂંકી યાત્રાઓ અને આર્થિક વૃદ્ધિમાં લાભ આપી શકે છે. આ ગોચર સામાન્ય રીતે તમારા ત્રીજા ભાવ, સંચાર, ભાઈ બહેન, ટૂંકી યાત્રાઓ અને સાહસમાં થાય છે. તમારી વાણીમાં મધુરતા અને આકર્ષણ વધશે. તમે લોકો સાથે વધુ અસરકારક રીતે વાતચીત કરી શકશો, જે તમારા સંબંધોને સુધારશે. લેખન, પત્રકારત્વ કે મીડિયા સાથે જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે, કારણ કે તેમની સંચાર ક્ષમતામાં સુધારો થશે.
ટૂંકી અને સુખદ યાત્રાઓના યોગ બની શકે છે. આ યાત્રાઓથી તમને આરામ અને માનસિક શાંતિ મળશે. ભાઈ બહેન સાથેના સંબંધો સુધરશે અને તેમનો સહયોગ પ્રાપ્ત થશે, જે પારિવારિક સુમેળમાં વધારો કરશે. હા મિત્રો, તમને આ નવા કાર્યો હાથ ધરવા માટે સાહસ અને ઉર્જાનો અનુભવ કરશો. તમારા પ્રયાસોમાં સફળતા મળશે, જેનાથી આત્મવિશ્વાસ વધશે. આ બ્રહ્માંડિક રાહત તમને નિષ્ક્રિયતામાંથી બહાર લાવીને કાર્ય કરવા પ્રેરશે અને તમને નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરવામાં મદદ કરશે. તમારા પ્રયાસો અને સંચાર કૌશલ્ય દ્વારા આર્થિક લાભ થઈ શકે છે. લેખન, કન્સલ્ટિંગ અથવા કમિશન આધારિત કાર્યોથી ધન પ્રાપ્ત થઈ શકે છે. જૂના દેવામાંથી મુક્તિ મળી શકે છે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો જોવા મળશે. તમે નવી રુચિઓ વિકસાવશો અથવા તમારા જૂના શોખને ફરીથી અપનાવશો. સંગીત, કલા અથવા હસ્તકલા જેવી પ્રવૃત્તિઓમાં તમને આનંદ મળશે. આ સમય તમારી સર્જનાત્મકતાને પ્રોત્સાહન આપશે અને તમને જીવનમાં વધુ આનંદ માણવામાં મદદ કરશે. મિત્રો, તમને વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.